નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ. હાલોલના ગોધરા રોડ પર વીજ લાઇનમાં ફસાઈ ગયેલા રાષ્ટ્રીય પક્ષી મોરનું સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપ પંચમહાલ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલોલ ગોધરા રોડ પર મહાકાલી મંદિર પાસે મેઇન રોડ પર વીજ લાઇનમાં તારીખ એકત્રીસ ઓગસ્ટ રવિવારના રોજ મોર ફસાઈ જવાથી જોરદાર કરંટનો ઝટકો લાગ્યો છે તેવી માહિતી હાલોલ પંથકમાં જીવદયા પ્રેમી ગ્રુપ પંચમહાલને થઈ હતી, જેથી આ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈને જોયું તો મોર વીજ લાઇનમાં ફસાઈ ગયો હતો. જો કે મોર વીજ લાઇનમાં ફસાઈ જતા કરંટ લાગ્યો હતો અને મરણ થઈ ગયેલ હતો. તો તેની જાણ દિનેશભાઈ ચૌધરી જીવદયા પ્રેમી પિન્ટુભાઈને કરતા ત્યાં સ્થળ પર જઈ જોતા આ બાબતની જાણ હાલોલ ફોરેસ્ટ વિભાગના આરએફઓ સતીશભાઈ બારિયાને કરી હતી અને તેની જાણકારી મુજબ તેમના માર્ગદર્શન મુજબ રાષ્ટ્રીય પક્ષી મોરની જગદીશજી, જલદીપભાઈ, દિનેશભાઈ, જયદીપભાઈ, મહેશભાઈ, પિન્ટુભાઈ, અશ્વિનભાઈ વાઘવાની અને ટીમની મદદથી મોરની વિધિપૂર્વક અંતિમ વિધિ કરવામાં આવી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.